તો કેમ છો અમારા ખાખીના યોદ્ધાઓ? તો બધાને પહેલાં જય માતાજી, જય હિન્દ. તો તમારા ભાઈએ પહેલાં તો ગ્રાઉન્ડ પાસ કરી વાળ્યું છે, તમને લગભગ ન્યૂઝ તો બધા મળી જ ગયા હશે. તો આપણા ગ્રાઉન્ડ આજ વીસ તારીખ અને પહેલો મહિનો અને બે હજાર પચીસ આજે ગ્રાઉન્ડ આપણે હતું, ગોંડલ મારે હતું અને સાત વાગ્યાનો ટાઈમ હતો. તો મને લગભગ સમથિંગ આજે અઢારસો પ્લસ લોકોના મેસેજ પડ્યા છે. અરુણભાઈ બધાએ મને શું કહેવાય, બધાએ દેવા હાટું મેસેજ કર્યા છે અને પ્લસ કે એ પણ જાણવા મેસેજ કર્યા છે કે અરુણભાઈ કેમનું રહ્યું એમ, ફૂલ ડિટેલ અમને મળવી જોઈએ, ગ્રાઉન્ડ બાબતે કાંઈ પણ થોડું કે ડાઉટ ન રહેવું જોઈએ. તો અમે ટોટલ લગભગ આપણે છ યોદ્ધા છે, અમે છ મિત્ર છીએ. એમાંથી પહેલો અમારો યોદ્ધા પાસ થઈ ગયો છે, અત્યારે હાજર નથી અમે અમારા આગળ, કેમ કે એ વાંચવા લાગી ગયા છે. અને આજે મેં પાસ કર્યું, વીસ તારીખ છે મેં તમને કીધું, અને આજે મેં પાસ કર્યું છે ગ્રાઉન્ડ અને એ ભાઈ અત્યારે હાજર નથી. એમનો ઓલરેડી આપણે વિડીયો અગાઉ નાખી દીધો છે, તમે જોઈ લેજો આખો મસ્ત એમનો આખો ફૂલ ડિટેલ એમને આપીને એ વિડીયો પણ નાખ્યો છે. અને હવે આજે હું તમને કહું કે જે આજે મારે શું શું વસ્તુનો સામનો કરવો પડ્યો અને કઈ કઈ વસ્તુનું આપણે ધ્યાન રાખવાનું છે. અને આ બધા ગ્રાઉન્ડને લાગુ પડે, એવું નથી કે ગોંડલવાળાને, બધાને લાગુ પડે. ટૂંકમાં આટલી એટલી વસ્તુની કાળજી રાખવાની એટલે આરામથી તમારે બધું ગ્રાઉન્ડ થઈ જાય. તો વાત પહેલાં તમને એ કરીશ કે મારું નામ છે ચાવડા અરુણ, એ તો તમે ઓળખતા જ છો મને. આ મારા પરમ મિત્ર છે, આ રહ્યા ને મારા પરમ મિત્ર છે. અને હું આખી રાત જાગ્યો હું, આખી રાત હું જાગ્યો હું અને આજ આખો દી આજ થાકી ગયો, પગે એટલા બહુ બે દુખે છે, પણ મારા મિત્ર વગર મને ઓલા કહેવાય ને કે ઘડે ન હાલે એની જેવું છે. તો મેં ફોન કરીને કીધું આ ભાઈને, મેં ભાઈ હું આવું છું, અત્યારે છ વાગી રહ્યા છે, મારે હું હતું નીંદર એટલી આવતી, થાકી ગયો હતો. પછી હોઈશ પેલા મારા કલેજાને મળતું આવું. અને એને પણ શું કહેવાય ટેન્શન થોડુંક છે, કેમ કે એમના હવે ગ્રાઉન્ડ એમને છે અને ચાર યોદ્ધાઓ અમારા બાકી રહ્યા છે, બે મિત્ર પાસ થઈ ગયા એમ બે જણા, ચાર બાકી રહ્યા છે ખાલી. તો હવે શરૂઆત કરીએ આપણે વિડીયોની. તો પહેલાં નવા કોઈ આવ્યો તો પહેલાં સબસ્ક્રાઈબ કરી વાળો, લાઈક કરી વાળો, એવું બધું તમારી ફરજ આવતી હોય ને કરી વાળો. અરુણભાઈ તમને આટલા ન્યૂઝ આપે છે, કેમ કે હું તમારી જેવો એક, હું કોઈ કોર્સ કે કોઈ સર નથી, હું તમારી જેવો વિદ્યાર્થી જ છું. અને તોય પણ આપણે તમને એટલું નોલેજ અથવા તમને થોડી જાણકારી એટલી મારી રીતે હું આપું છું. તો વાત એ કરું કે મારું વીસ તારીખે ગ્રાઉન્ડ હતું ને, હું સમથિંગ ગોંડલ હતું મારે, એટલે રાજકોટ હું બે દિવસ અગાઉ વયો ગયો હતો. મારા ફ્રેન્ડો ત્યાં બધા લોકો રહે તો હું એમની આગળ બે દિવસ ત્યાં રોકાણો મારા ફ્રેન્ડ સર્કલ જોડે, કેમ કે હું થોડોક ડીમોટિવેટ થઈ ગયો હતો. કેમ કે હું બધાને મોટિવેશન આપું છું, હું પોતે ડીમોટિવેટ થઈ ત્યારે હું ફરતો હતો. તમે ફ્રેન્ડ સર્કલ જોડે થોડુંક રહો ને તો મને થોડુંક આમ શું કે મજા આવે એમ, મોજ મોજ મસ્તી કરવી અને એટલે તો પછી એ લોકો બધા મારા પાંચ સાત ફ્રેન્ડ છે ને મારા ક્લોઝ, એને ભેગો હું હતો અને કાંઈ ગ્રાઉન્ડ બાબતે જરી કંઈ ટેન્શન હતું નહીં. ટેન્શન ક્યારે થયું? ત્યાં પહોંચ્યો ને ગ્રાઉન્ડે પછી ટેન્શન થયું. મારો સાત વાગ્યાનો ટાઈમ હતો અને સમથિંગ સવારમાં સાડા ચારે એન્ટ્રી ચાલુ થઈ ગઈ ગોંડલમાં, સાડા ચારે એન્ટ્રી ગોંડલમાં ચાલુ થઈ ગઈ. અને અમે સમથિંગ ત્યાં કણે રાતે નીકળી ગયા હતા, રાતે ગયા હતા, ટુ વ્હીલ લઈને ગયા હતા. પણ કોઈ ટુ વ્હીલ લઈને જવું નહીં, થાકી જશો. પણ ગમે એવું લાગે તો એક દિવસ અગાઉ વ્યૂ જવાનું, જ્યાં તમારે ગ્રાઉન્ડ હોય ને ત્યાં સાંજે વ્યૂ જવાનું, સવારે ગ્રાઉન્ડ સાંજે ત્યાં પહોંચી જવાનું, ત્યાં ક્યાંક તમારે સુવિધા હોય તે ત્યાં રહી જવાનું અને ખાવા પીવાનું થોડુંક ધ્યાન રાખવાનું. એ તો આપણે બેઝિક તો આપણને ખબર જ હોય. હવે ગ્રાઉન્ડની વાત કરું, હમણાં એન્ટ્રી થઈ, એન્ટ્રી થઈ સાડા ચારના ટાઈમમાં, અને પછી અંદર ગયા. અને કોઈ એવું નથી કે બેન્ચમાં ટૂંકમાં તમારે સાત વાગ્યાનો વારો હોય તો તમને આઠ વાગે દોડાવે, એવું કાંઈ નથી. પણ મેન તમે સમજો ને તો અમને મારો સાત વાગ્યાનો વારો હતો, તો છ વાગ્યાવાળા પેલા અંદર બોલાવ્યા. પણ છ વાગ્યાવાળા બસો પૂરા તો કરવા જ પડે, ઘણા ગેરહાજર હોય એ રીતના બધું હોય, ઘણા આવી ન હોય કે હવે લેટ આવ્યા હોય એવું હોય. તો છ વાગ્યાવાળા પહેલાં બોલાય, પણ છ વાગ્યાવાળા બસો પૂરા થયા નહીં તો આખી બેન્ચ પૂરી ન થાય. તો પછી બધાને અમને હોતા બોલાય સાત વાગ્યાવાળા કે બધા અંદર રહી આવો, કે સાત વાગ્યાવાળા ગયા. પછી એ રીતના તમે જુઓ ને, જે પહેલી બેન્ચ હોય ને એ લોકોનું ખાસ ધ્યાન રાખવાનું કે જેને પહેલી વાર જે પહેલો જ વારો આવ્યો હોય ને પહેલી બેન્ચમાં, એ લોકોને જે કાંઈ ત્યાં વસ્તુ બધી કાળજી કરવી ને જલ્દી ફટાકથી કરી વળવાની, સમજાણું? કેમ કે ત્યાં કારણે એ લોકો રહ્યા સ્પીડથી કાર્ય કરે છે પહેલી બેન્ચમાં, કેમ કે એ હાવ નવરા જ હોય એ લોકો હોય, કેમ કે પહેલી બેન્ચ તો ફટાકા કાઢવાની જ હોય. એટલે જે તે જે કાંઈ એ લોકો કરતા હોય ને, પહેલાં તમે અંદર જાઓ, ત્યાં તમારું આઈડી પ્રૂફને ચેક કરે, એક આધાર કાર્ડ લઈ જવાનું અને તમારો એક આ કોલ લેટર લઈ જવાનું. અને આધાર કાર્ડમાં તમારે કમ્પ્લીટ બધું સેમ હોય, કાંઈ વાંધો ન આવે. અને એવું લાગે દેખાતું આઈડી પ્રૂફ ગમે બીજું ચૂંટણી કાર્ડ હાથે ગમે તમારું હોય જોડે લેતું જવાનું. તમારે અંદર તમે ગયા ત્યાં તમને આવ્યો એક બારકોડ સ્ટીકર મારે ખોલું નંબરનું, મારા બસો શેષ નંબરમાં મારા બસો નંબર હતો, શેષ નંબર પેલી બેન્ચમાં મારો બરોબર આવી ગયો હતો. અને પછી તમને બે પગમાં સીપ બાંધે, આ બે પગમાં બે પગમાં સીપ બાંધે તમને, અને પછી અંદર જવા દે, પછી તમને બેસાડે. ને આગળ ટેબલ હોય, એ ટેબલને રબડ પડ્યા હોય હાથમાં, જે રીંગું બાંધવા આવે ને, રીંગું પહેરવાની, એ રીંગું પહેરવાનું થાય તમારે. રીંગું તમારા ટૂંકમાં તમને જેમ યોગ્ય લાગે ને એમ તમારે હાથમાં પહેરી લેવાની. મેં કઈ રીતના પહેરી ખબર છે? બધી આંગળીમાં એક એક પહેરી હતી અને અંગૂઠામાં બબે બે, એટલે બાર રીંગું થઈ ગઈ. અમારે બાર રાઉન્ડ હતા એટલે બાર રીંગું પહેરવાની થતી હતી. પછી અમને એ લોકોને અંદર બોલાવ્યા કે હવે ઊભા રહી જાવ, કે સમથિંગ ટાઈમ કેટલો થયો તો પાંચ ને પિસ્તાલીસ કેમ કે અમને અંદર બોલાવી દીધા હતા. આપણે દોડવાનું હોય ત્યાં ટ્રેકમાં અંદર બે ઊભા રાખી દીધા બધાને, પચાસ પચાસની લાઈન કરી બધાને ઊભા રાખી દીધા. મારો બસો નંબર નંબર હતો એટલે સેલ જ વાળો હોય એ રીતના બધાને ઊભા રાખી દીધા. રબડ બધા હો હો એ રીતે અલગ અલગ રીતે પહેરી લીધા હતા. રાઉન્ડ ચાલુ થયો હળવે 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 બધાનો. અને એ આપણે જે બ્લેક ઓલી હોય સેન્સર, એની માથે પ્લેટમાં પગ પડે પછી આપણો ટાઈમિંગ ચાલુ થતો હોય. અને પછી મારે એક હડબડાટમાં કેવું થયું ખબર છે, ટાઈમિંગ ન જોવાનું. હું આખા ગામને સલાહ દેતો હતો, હું પોતે ભૂલી ગયો, હું પોતે એટલો હડબડાઈ ગયો હતો. એટલે ત્યાં આપણે થોડું નિરાશ નિરાશ રાખવાની, આમ થોડું ખાવા આમ શાંત થઈ જવાનું, ખોટું કાંઈ જાજુ ટેન્શન નહીં લેવાનું, એવું નહીં કરવાનું, પણ શાંત રહેવાનું. અને જે તમારો ટાઈમિંગ આવતો હોય ને એની થોડુંક તમારે સામુકનું માઇનસમાં જશે, હું ગેરંટી આપું. જે કાંઈ અત્યાર સુધી બધાની મેં વાતો સાંભળીને એ વાતો કરતાં મને કંઈક અલગ જ ગ્રાઉન્ડ જોવા મળ્યું. પછી મારું ગ્રાઉન્ડ ચાલુ થયું, મેં રાઉન્ડ ચાલુ મારો ચાલુ કર્યો. મેં આપણે જ્યાં દોડવી છે ને, આપણે આ મારો પરમ મિત્ર છે, અમે હારે જ બે દોડતા હોય, તમે વિડીયોમાં અવારનવાર જોતા જઈશો. આપણે જે દોડવી છે ને એમ જ દોડ્યા અમે, એવા ત્યાં એમ દોડ્યા રાખ્યા. બ તમે જુઓ ને પહેલા રાઉન્ડથી એ રીતના દોડ્યો, જ્યાં હું દોડતો હતો ને હળવો હળવો શાંતિથી. અને આમ તો હું થાકી ગયો હતો. અને ત્રણ ચાર દિવસ મેં અગાઉ રનિંગ મૂકી દીધું હતું. ત્રણ ચાર દિવસ રનિંગ નથી કર્યું મેં, હા ત્રણ ચાર દિવસ તો રનિંગ મેં કર્યું જ નહોતું.
હા, ત્રણ ચાર.
અને પછી મેં હળવું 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 દોડવાનું ચાલુ કર્યું. મને એવું થયું હતું કે મેં કીધું આપણે રહ્યું ને ખોટું વીસ એકવીસમાં પૂરું નથી કરવું, પણ આપણે પચીસ અંદર પૂરું થઈ જાય એ રીતના પૂરું કરવું છે. અને ઠંડી પણ કાંઈ હતી નહીં. તો વ્યવસ્થિત પહેલો રાઉન્ડ ચાલુ કર્યો, બીજો રાઉન્ડ ચાલુ કર્યો. પણ મેન વસ્તુ એ થઈ ખબર એવી પડી મારા લાઇટો એટલે જે આપણે આવે ને ટાઈમિંગ જે ઘડિયાળ આવે ને, જે ડિજિટલ ઘડિયાળ હતી, ત્યાં આગળ ટાઈમિંગ જોવાનું ભૂલાઈ ગયું કે કેટલા વાગ્યા ને કેટલા એક્ઝેક્ટ આપણો ટાઈમિંગ ચાલુ થયું એ ભૂલાઈ ગયું મારા નજરમાં. બધાને હડબડાટમાં એમને દોડવાનું ચાલુ કરી દીધું બધું. પછી મેં કેવું કર્યું કે પહેલો રાઉન્ડ માર્યો, બીજો રાઉન્ડ માર્યો, ત્રીજો માર્યો, અને મેં જે હાથમાં રિંગ પહેરી હતી ને પેલા જો આ અંગૂઠા બે રહ્યા ને એમાં બે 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 પહેરી હતી મેં, તો પહેલાં એ જ કાઢી નાખી ચારેય. આ ચાર બે આમાં ને બે આમાં ચાર થઈ, એ ચાર પહેલાં એ મેં કાઢી નાખી. ચારે કાઢી એટલે આખો રાઉન્ડ પૂરો થયો. પછી એક નાખી પ્લેટને વટીને, પ્લેટને વટીને એક નાખી, પાછો એક રાઉન્ડ પૂરો કર્યો, પછી પાછી એક નાખી.
ચાર એટલે ચાર રાઉન્ડ.
રાઉન્ડ પૂરો કર્યો ને મેં રિંગ કાઢી છે, સમજાણું? એ વાતનું ખાસ નોંધ લેવી. અને પછી એ રીતના રાઉન્ડ મારવાનું ચાલુ કર્યા અને બારમો રાઉન્ડ હતો, ટાઈમિંગ ભૂલી ગયો હતો, એટલે મેં કીધું આપણે એમનામ દોડા રાખવાનું છે. પણ અગિયારમા રાઉન્ડ એવું થયું હતું કે મારું બેટું શું કરવું યાર, થાકી ગયો હતો એટલો બધો, અને થોડુંક આમ જે આમ હડબડાટ હતો ને એ બહુ નડતો હતો મને. તો પછી મેં કેવું કર્યું, એમના દોડો રાખ્યો, અમે કાંઈક થશે, સમજાણું? મેં સમથિંગ તમને કહું ને તો મારો બસોમો નંબર હાવ છેલ્લો લાસ્ટમાં હતો, બસોમો નંબર એટલે હાવ છેલ્લે.
હા, છેલ્લે.
મેં રુદતલા સાહેબ લગભગ કેટલાની સાઈડ કાપી ખબર છે? લગભગ પાસઠ માણસની સાઈડ કાપી, પાસઠથી સિત્તેર તમને કહું, પાસઠથી સિત્તેરની સાઈડ કાપી હતી, એ પણ મને યાદ છે. અને બધા રાઉન્ડ મારી લીધા, ત્યાં સમથિંગ આઠથી દસ છોકરા રહ્યા ને એ ગ્રાઉન્ડ પૂરું કરીને અંદર મેદાનમાં ઊભા હતા. અને લગભગ અગિયારમો કે દસમો છોકરો હું અંદર ગયો હતો, એ મને હજી યાદ છે. કદાચ એ બેન્ચમાં વાળા હશે ને તો એમને શું કહેવાય, મને તમે મેસેજ કરજો તમે તારે. ઘણા એ બેન્ચમાં હતા ને એ બેન્ચમાં ખબર હતી મને, ઘણા કીધું અરુણ, ઘણા મને અમારા મિત્રો લગભગ સમથિંગ પેલી બેન્ચમાં કેટલાય મિત્રો મને મળ્યા મારા, કેટલાય, કેમ છે અરુણભાઈ, કેમ છે અરુણભાઈ, બધા કરતા હતા. પણ એ અત્યારે મારે થોડોક ડાઉટ થયો કે મારા બાર રાઉન્ડ પૂરા થઈ ગયા છે. મને કે અરુણભાઈ તમે વારો ક્યાં હતો? મારો મેં ચોથી લાઈનમાં આવ છેલ્લે વારો હતો, બસોમો નંબર મારો હતો. તો કે અરુણભાઈ તમે અમારે હારે વાર પૂરું કરી નાખ્યું, કઈ ખબર ના પડી કે મને નથી ખબર પડતી કઈ કઈ રીતના હું દોડ્યો, પણ દોડ્યો શું પાક્કો. પછી શાંતિ અંદર ગયો અને ઘડીક બેઠો, અને પછી જ્યાં કણે એ લોકો બધા જેટલા ગ્રાઉન્ડ પાસ કરીને આવે ને, પાસ થઈને ફેલ જે આવે બધાને ભેગા કરી લે, એક જગ્યાએ બધાને બેહાડ દે. પછી રિપોર્ટ આવે, ટૂંકમાં શું કહેવાય, રિઝલ્ટ આવે, રિઝલ્ટ આવે અને એમાં બધા શ્રેષ્ઠ નંબર જે આપણે પહેર્યા હોય ને શ્રેષ્ઠ નંબર, એ પ્રમાણે બધાને બોલે કે માની લો કે આખો આવ્યો રિઝલ્ટ હાથમાં, પછી એમાં બોલે માની લો એક બે ત્રણ ચાર એ રીતના શ્રેષ્ઠ નંબર હોય, એક નંબર બે નંબર ત્રણ નંબર, જેટલાને પાસ થયા હોય ને એટલા નંબર બોલે. માની લો કે એક નંબરનો પાસ થયો તો એક બોલે, પછી બીજો ફેલ થયો ને બીજો નંબર ન બોલે, બીજા નંબર ન બોલે એટલે સમજી લેવાનું કે ફેલ છે. એ રીતના બધા નંબર બોલે. અને પછી ત્યાંથી તમને જે પાસ થાય એને આગળ મોકલે, ત્યાંથી આગળ મોકલે, ત્યાં સાઇન સાઇન કરવાનું થાય અને ટાઈમિંગ બતાવે તમે કેટલા ટાઈમે પૂરું કર્યું. મેં બાવીસ મિનિટ અને ઓગણપચાસ સેકન્ડમાં પૂરું કર્યું. હાવ રેગ્યુલર દોડ્યો હતો, વ્યવસ્થિત. અહીંયા દોડતો તો નહીં કરતા શાંતિ દોડ્યો હતો. થોડીક આપણે અગિયાર બારમાં રાઉન્ડ થોડુંક કેવરાવો પણ થોડુંક દોડી લેવાનું. મેં સ્પીડ પણ નથી મારી, સ્પીડ પણ નથી મારી. અને મેં છેલ્લે અહીં ટાઈમિંગ લીધું હતું સાડા તેર મિનિટ આવી હતી, ખબર હે?
સાડા
અહીં ટાઈમિંગ છેલ્લે લીધું ને તો સાડા ત્રણ મિનિટ આવી હતી અને ત્યાં કણે મારે બાવીસ મિનિટ અને ઓગણપચાસ સેકન્ડમાં થઈ ગયું વ્યવસ્થિત. મને એવું કેમ કે ચોવીસ પચીસ મને તો એવું જ હતું ખરેખર. હું અત્યારે સાંજ છે, ખોટું નહીં બોલું, સુરજ દાદા મેં ઘરે જઈ રહ્યા છું, ખોટું નહીં બોલું. મને એવું થયું કે હું રહ્યો ને પાસ નહીં થાવ, ટાઈમિંગમાં પૂરું નહીં થયું હોય, મને એવું લાગ્યું હતું. કેમ કે દર રાઉન્ડ મારતો હતો ને તો ઓલા બે મિનિટ ઉપર ટાઈમ થઈ જતો હતો, પણ એ રહ્યો થોડું કન્વિન્સ થઈ ગયું, સમજાણું? એટલે મેં કીધું જે થાય એવું તો, પણ તોય મેં જ્યારે જોયું ને તો બાવીસ મિનિટ અને ઓગણપચાસ સેકન્ડ થઈ ગઈ, પાસ પણ થઈ ગયો. અને શ્રેષ્ઠની વાત કરું ને તો શ્રેષ્ઠમાં તમને જોયું આપણે જે ડિમ્પલ આવે અહીંયા આવે ને ડિમ્પલથી ઉપર માપે સામુકના, સમજાણું? એ કાંઈ ટેન્શન નથી લેવાનું અહીંયા. આ માનત મારું શરીર તમે જોતા જશો કેવું છે આવું, સમજાણું? હાવ પતલો છું, મારું એકદમ વ્યવસ્થિત નોર્મલ એંસી થઈ ગઈ મારી, નોર્મલ એંસી અને ફૂલાવીને તો છ્યાસી થઈ, નોર્મલ એંસી ફૂલાવ્યા છ્યાસી. આ રીતના મારી શ્રેષ્ઠ થઈ હતી. શ્રેષ્ઠમાં લગભગ મારા નજર પ્રમાણે કોઈ વાર શું કેવું પ્રોબ્લેમ નથી થઈ. અને લગભગ સમથિંગ અમારી પહેલી બેન્ચમાં લગભગ એકસો ને વીસ છોકરા પાસ થયા હતા, એકસો વીસ વીસ એકસો વીસથી પંદર છોકરા પાસ થયા, ટૂંકમાં સો પ્લસ હતા. બહુ અમે આંકડો યાદ નથી રાખ્યો, પણ સો પ્લસ હતા એમને ખબર છે બહુ, કેમ કે પહેલી બેન્ચ હતી એટલે જાજા છોકરા પાસ થવાના જ છે. અને એટલે દોડી હારા જાય એટલે પેલા પેલી બેન્ચમાં એટલા છોકરા પાસ થયા હતા, બીજી બેન્ચની ખબર નથી. પછી તમે બહાર નીકળી ગયા હતા અને પછી બીજી કાંઈ પ્રોસેસ ના હોય, એકદમ ફડાકા તમે જોવો ને આમ સ્પીડ સ્પીડ, અને સ્ટાફ બહુ સારો હોય છે. અને જે ઘણા કરતા હોય ને ગ્રાઉન્ડમાં નડે છે ને, પણ હું ગ્રાઉન્ડમાં ગયો ને તો એટલા કાંઈ વસ્તુ નહીં, કોઈ કાંઈ નડતર ઉપર જ નહીં. જેટલા પણ રાઉન્ડમાં તમને થાય ને બહુ ભીડ છે ને આવશે ને, કોઈ વસ્તુ નથી થતી, એ કાંઈ વસ્તુ નથી થતી. હું પોતે આજ મેં સાઠથી પાંઠ માણીને મેં સાઈડ આજ કાપી, મને ખબર છે કાંઈ નથી નડતું. બિચારા રે શાંતિથી હળવે હળવે દોડે છે. હા, એ એ લોકો કોક એવા હોય, બે ત્રણ છોકરા એવા હોય કે એ બિચારા દોડી નથી શકતા, પછી સાઈડમાં નીકળી જાય. મેં જાતે જોયા સાઈડમાં નીકળી જાય છે. અને સ્પીડ જે સ્પીડમાં દોડતા હોય તો ઓવરટેક કરતાં કરતાં દોડતા હોય. હું સ્પીડમાં દોડતો, હું ઓવરટેક કરતો બધે, સમજો, હું ઓવરટેક કરતો કરતો દોડતો હતો. અને બાકી બીજું તો તમને એ વાત કરું કે જે નોર્મલી દોડતા હોય તો બિચારા શાંતિ વયસમાં આમ દોડવા, અહીં નોર્મલી શાંતિ દોડતા તો બધા પાસ થઈ ગયા. એટલે તમારું જે ટાઈમિંગ ઘરે આવતું હોય, માની લો પચીસ અંદર, માની લો તમારે પચીસ પૂરું. એક ભાઈ તો એવા હતા ત્યાં કણે, એ કે અરુણભાઈ મેં બે વાર કે આપ્યું હતું ટાઈમિંગ છવ્વીસ કે સાડા છવ્વીસ આવ્યું હતું, ત્યાં કણે ચોવીસ ચોવીસ ને બે સેકન્ડ, ચોવીસ ને બે સેકન્ડ. મેં ઘણાને પૂછ્યું, કેમ કે હું તમને ખબર જ છું, પૂછવાવાળો જ છું, સમજાણું? આ તો ખોટી તૈયારી કરું છું, આપણે આમાં જ રહેવાનું, સમજાણું? બધી ઇન્ફોર્મેશન દેવા માટે મેં એને પૂછ્યું, બાજુમાં એક બેઠા હતા ને, મેં કીધું ભાઈ તમારે કેટલામાં પૂરું થયું, ઘરે કેટલામાં કરતા, એવા કેટલું મેં પૂછ્યું. એવું બધું પછી એક એક વિડીયો બોલતો રહીશ. અત્યારે બધું એક તમે ખાશો ને તો તમે ખાઈ નહીં શકો, વાંધો એ પડશે. દાંત સાડે ને હસી લો પહેલાં. પછી એક બીજા ભાઈ હતા, એ કે અરુણભાઈ હું તો એટલું બધું મહેનત દોડતો નતો. અને એ ભાઈને કેટલામાં થયું ખબર?
ચોવીસ મિનિટ અને ઓગણપચાસ સેકન્ડ. એ વેળાએ પોતે એસઆરપીના જવાન હતા, પોતે એસઆરપીમાં નોકરી કરતા હતા, પોતે આવ્યા હતા, એમને એટલામાં થયું હતું. અને એક બીજા ભાઈ હતા જેને દસ દિવસની મહેનત હતી, અરુણભાઈ દસ દિવસની મહેનત, એને ગ્રાઉન્ડ એને કેટલા મિનિટમાં પૂરું કર્યું મને નથી ખબર, પણ એ પાસ થઈ જાય ગ્રાઉન્ડ. એટલે કોઈને ટેન્શન નહીં છે. જો તમારે જેટલું ટાઈમિંગ ઘરે આવતું હોય ને એટલું તમારે ટાઈમિંગ પકડી રાખવાનું છે. ત્યાં નિરાંતે શાંત થઈને વ્યવસ્થિત દોડા રાખવાનું. આપણે કોઈની કોપી નથી મારવાની, કોઈને ફોલો નથી કરવાના, બસ આપણે આપણી રીતે દોડવાનું છે. એમના આમને આપણી રીતે જ તે, કોઈનો કાંઈ કાંઈ વસ્તુ નહીં. આપણે આપણી રીતે કે ભાઈ હું ઘરે આટલા મિનિટમાં એટલું તોડી નાખું છું, તો આપણે એ પ્રમાણે આપણે દોડવાનું છે. એમાં આરામથી પાસ થઈ જશો, મારી ગેરંટી છે, મારી ગેરંટી છે. તેમ જેમ હું તમને કહું ને કે જે તમે ઘરે દોડો હો ને એ પ્રમાણે જ તમારે ત્યાં દોડવાનું છે. ખોટી તમારે કોઈ ક્લેમ નથી કરવાનો. જો તમે કોકનો સહારો લીધો અને જો તમને સુવા ચડી ગયો, મને બે વાર જો આમ આંચકા આવવાનું એવું થવા માંડ્યું હતું. એટલે કોઈનો સહારો ન લેતા, તમે તમારી રીતે, પણ તમારે ઘરે તમારા ટાઈમિંગમાં આવવું જોઈએ. પછી તમે છવ્વીસ સત્યાવીસમાં હોય પછી તમે હવે હવે દોડે રાખવું ત્યાં આગળ જઈને, એમ નહીં કરવાનું. તમારું ટાઈમિંગમાં આવતું હોય અથવા તમારે થોડુંક ફેર થોડોક ઓલો હું કે વધારે પડતો થોડું ટાઈમિંગ આવતું, થોડુંક ત્યાં આગળ કાળજી રાખવાની, બીજું કાંઈ નહીં. થોડુંક કાળજી રાખો ને તો વાંધો તમને ન આવો, બનતા સુધી નહીં આવો. અને હું અત્યારે વિડીયો પણ આપણા ઘરે જ બનાવી છે. આ તો ઓલો વિડીયો પણ અહીંયા જ બનાવ્યો હતો, આ જગ્યા ઉપર ઉભા રહીને હતી ઓલા ભાઈનો પણ. અને મારું આજે ઇન્ટરવ્યૂ છે, મારું કોઈ ઇન્ટરવ્યૂ લે એમ છે ને, એટલે હું પોતે જ મારું ઇન્ટરવ્યૂ તમને દઉં છું. એટલે ગ્રાઉન્ડ જ હતા, અમારું ગ્રાઉન્ડ જે છે ને આ ધરતીમાં બહુ વંદન કહેવાય, કેમ કે આ ગ્રાઉન્ડ તમે જુઓ એમના વાડી છે, એક જો ઓલા કણ કૂતરું બેઠું હશે, એ અમારો દોસ્તાર છે, ખોટું કંઈ ન કહેતા, એક આ બાજુ બેઠું હોય. અને બીજું તમને એ વાત કરું, બસ આટલી માહિતી છે. અને અમે લગભગ સાડા સાત વાગે બહાર નીકળી ગયા હતા. બહુ મજા આવી ગઈ હતી અને બહુ હેપીનેસ મળી ગઈ અને બહુ તમારા બધાની દુઆ પણ લાગી ઘણાની. હું પાસ થઈ ગયો, મને મનમાં નથી હું પાસ થઈ ગયો. પગ દુખે છે, બધી વાત સાચી, ઉજાગરો પણ છે, પણ મેં કીધું આવું છે એ ફાઇનલ ગ્રાઉન્ડે. અને આ ભાઈને માહિતી પણ દેવાની હતી, થોડાક મોટિવેશન દેવાનું હતું, કેમ કે થોડાક મુંજાઈ ગયા હતા, અમારા પરમ મિત્ર છે મને.
કોંગ્રેચ્યુલેશન અરુણભાઈ.
હા, thank you thank you. આ ભાઈ રહ્યા ને ઘણા એમ કહેતા હોય ને અરુણભાઈને આગળ લગભગ મોટિવેશન લેવા કેટલા સો પાંચસો પાંચસો મેસેજ બધાને આવે, અરુણભાઈ કઈ રીતના દોડું, હું કરું, હું ન કરું. હજી હું કોઈ એવું એવું નથી થયું કે અરુણભાઈને કોઈક મોટિવેશન દઈ દે. આ ભાઈ રહ્યા ને મારા ગામડાના મારા પરમ મિત્ર છે, આ મને મોટિવેશન આપે એમ એમ કે અરુણ ચાવડા નામ છે, સમજાણું કે અરુણભાઈ આ બધા જો મોટિવેશન લેતા હોય તો તમને થોડું કોઈ કોઈ દેવાનું હોય કે પાસ કરી જ નાખે.
ચાર વાગે ફોન કર્યો કે નહીં?
હા, પાછું રાતે ચાર વાગે હું ગ્રાઉન્ડમાં ઉતર્યો ને રાતે ચાર વાગે મને ફોન કર્યો, મારા હાવજ કે મુજાતો નહીં કે પાડી ના આવજે કે. મેં કાંઈ વાંધો નહીં કે ખાડા કરી નાખજે, કાલ બીજા આવે ને તો ખબર પડે કે ચાવડા સાહેબ આવ્યા હતા, પડી જાય ખાડા. મેં કીધું તો ચાલો જય હિન્દ બધાને. હું ગ્રાઉન્ડ પાસ કરી નાખ્યું છે. હવે અમારા ભાઈનો વારો છે અને એ ભાઈને અમારે ફૂલ એવું જ છે, એટલું મોટિવેશન દેવું છે, એટલા કરી નાખવા છે ને પાસ કરીને જ આવે, સમજાણું? એવું લાગે મારે જવું પડે તો હું પોતે ત્યાં જઈશ, પાસ કરીને આવે, સમજાણું? અમારો પરમ મિત્ર કેમ કે આ ખડી જાય ને તો તમારી જિંદગી હોય. પછી મારે તૈયારી કરવી એમાં કાંઈ મજા નહીં, પછી હું કાલે નકરા વિડીયો બનાવી રાખી, હું તૈયારી નહીં કરું, સમજાણું? એટલે અમારા પરમ મિત્ર તમારે પાસ કરવાના જ છે, દુનિયા થાય.
તો ચાલો, જય હિન્દ બધાને. અને માહિતી સારી લાગી તો કોકને વિડીયો શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. મારાથી જેટલી બને એટલી મેં તમને માહિતી આપી છે. બાકી નોર્મલી વસ્તુ ગમે હોય ને જવા દેશે. તમે હાઇટની, છાતીની આ બધી વાતો કરો, નોર્મલી નોર્મલી જવા દેશે. પણ વધારે પૂરતી પ્રોબ્લેમ હોય તો થોડુંક તમારે અપીલ આ કરવું પડે. બાકી નોર્મલી વસ્તુ હોય ને, આ માને તમે જોઈ લો, તમે મારી જેમ હોય ને તો તમને વાંધો નહીં આવે ક્યાંય. રેડી? તો ચાલો, જય હિન્દ.